Welcome to Nrupas Kitchen. આજે આપણે આમળાની Digestive candy બનાવશું. તો એને માટે આવા સરસ ગ્રીન આમળા તાજા લેવાના છે. મેં એક બાઉલ આમળા લીધા છે. એને આપણે કુકરમાં બે સીટી વગાડી અને બાફી લઈશું. એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને બે સીટી આવે ત્યાં સુધી બાફી લઈશું એને. આમળા બાફવા મૂકી દીધા છે. ત્યાં સુધીમાં એમાં પડતી સામગ્રીઓ જોઈ લઈએ. એમાં શેકેલું જીરું લીધું છે, જેનો મેં પાવડર કરી લીધો છે. અજમો નાખવાનો છે, એનો પણ પાવડર કરી લીધો છે શેકીને. સંચળ છે, હિંગ લેવાની છે, કાળા મરીનો પાવડર લેવાનો છે અને સૂંઠ પાવડર, જે મેં ઘરે જ સૂંઠ આદું સૂકવીને એની સૂંઠ બનાવી લીધેલી, તેનો પાવડર કરી લીધેલો છે. ગોળ લેવાનો છે, મેં કેમિકલ વગરનો ગોળ યુઝ કર્યો છે, અને સિંધવ મીઠું. આપણે ધોઈને સાફ કરીને બાફવા મૂકેલા આમળા બફાઈ ચૂક્યા છે અને ઠંડા થઈ ગયા છે. અને આ રીતે એની પેશીઓ છૂટી કરીને એનો ઠળિયાથી જુદા કરી લેવાના છે. આ રીતે બધા ઠળિયા કાઢી લીધેલા છે. એને હવે આપણે મિક્સી જારમાં ક્રશ કરી લઈશું. મિક્સર લગભગ કોરું થવા આવ્યું છે. તેમાં હવે આપણે ગોળ ઉમેરી દઈએ. એક કપ જેટલો, એક બાઉલ જેટલો ગોળ લીધેલો છે. તે ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈએ બરાબર. આ બધી પ્રોસેસમાં ગેસ ધીમો જ રાખવાનો છે.
હવે એમાં બાકીના બધા મસાલા ઉમેરી દઈએ. એમાં હિંગ નાખી દઈશું. એક ચમચી જેટલો કાળા મરીનો પાવડર છે, શેકેલું જીરું એક ચમચી ઉમેરીશું. અજમો લગભગ એકથી દોઢ ચમચી લીધો છે તે ઉમેરીશું. અજમો, હિંગ એ બધું પચવામાં ઘણું હેલ્પ કરે છે, ફૂડને પચવામાં હેલ્પ કરે છે. જેને ગેસ એસિડિટીનો પ્રોબ્લેમ હોય એને માટે ઘણું ઉપયોગી છે. એક ચમચી જેટલું સંચર નાખી દઈશું. એકથી દોઢ ચમચી જેટલો સૂંઠ પાવડર નાખીશું. એક ચમચી જેટલો આમચૂર પાવડર, એક ચમચી જેટલું સિંધવ મીઠું, બધું ઉમેરીને સરખું મિક્સ કરી લઈશું. બધું મસાલો ટેસ્ટમાં તો એડ કરે જ છે ફ્લેવરને, ઉપરથી ડાયજેશનમાં બી ઘણું ઉપયોગી છે. તમે જમ્યા પછી એક ગોળી સવાર સાંજ એક એક આ ગોળી ખાઓ તો બધું જમેલું તમારું પચી જાય છે ઇઝીલી. આપણું મિક્સર રેડી થઈ ગયું છે. આમાં ના તો ઘીની જરૂર છે, કંઈ જ ઓઇલી વસ્તુ એડ નથી કરી. આને આપણે મિશ્રણને ઠંડુ પડવા દઈશું, પછી એની ગોળી વાળી લેવાની છે. મિશ્રણ એકદમ ઠંડુ પડી ગયેલું છે. હવે આપણે તેની ગોળી વાળી લઈશું. અને આ દળેલી ખાંડ લીધી છે, એમાં રગદોળી લઈશું. ઇઝીલી ગોળી વળે છે, બિલકુલ હાથ પર ચોંટતું નથી. આમાં ઘીનો કે તેલનો બિલકુલ ઉપયોગ નથી કરેલો. આ રીતે સરસ ગોળી વાળી લેવાની છે. તૈયાર છે આપણી આમલા Digestive candy. અને સ્ટોર કરીને તમે ફ્રીઝમાં મૂકી શકો છો.